સાહેબ, 5 વર્ષ સાંસદ રહ્યા, અનેક કામો થયા, અનેક કામો કરવાના બાકી છે. ખરેખર બનાસકાંઠાની જનતાને જે જરૂર છે તેવા કામ થયા છે કે નહીં થયા, ખાસ કરીને એ જાણવાનું.
નમસ્કાર મિત્રો, હું બનાસકાંઠાની વાત કરું તો બનાસકાંઠા જિલ્લામાં જે મિત્રો નરેન્દ્રભાઈ જ્યારથી મુખ્યમંત્રી બન્યા ત્યારથી અત્યારે લોકો ક્યાંક પાણી માગે છે. હું મિત્રો દાવા હાથે કહું છું કે કોંગ્રેસનું શાસન હોત તો કોઈ પાણી આપોત નહીં. નર્મદા બંધની ઊંચાઈ માટે રાજ્યના મુખ્યમંત્રી હતા ત્યારે ઉપવાસ ઉપર બેઠા બંધની ઊંચાઈ વધારવા માટેની મંજૂરી આપી અને અત્યારે હવે જે સૂકો ભઠેરિયા રોજ માત્ર વર્ષે ત્યાં દુકાળ પડતો હતો, મારો 200 વીઘાનો ખેડૂત પણ ચોકડી ખોદવા માટે થતો હતો. એ મિત્રો અત્યારે ખેતરોની અંદર ફાર્મ હાઉસ ક્યાંક જે કહેવાય એવા બંગલા બનાવીને લોકો રહેવા માંડ્યા. આર્થિક સમૃદ્ધિ વધી. રસ્તાઓ બાબતમાં તો મારે મિત્રો કહેવું છે કે પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજના જે મિત્રો શરૂઆત થઈ અને જે રસ્તાઓ થયા છે કે લોકોને ચારે બાજુથી જ્યાં જવું હોય જરૂરિયાત તો વધે જ, કારણ કે લોકોનો વસવાટ ગામની જગ્યાએ ફાર્મ હાઉસ ઉપર થયો એટલે ચારે બાજુથી લોકોની રસ્તાની ડિમાન્ડ આવે છે. પણ આજ સુધીમાં જે રસ્તાઓ થયા છે આટલા આજ સુધી ક્યારેય થયા ન હોય. રેલવે બાબતમાં તો લોકોની અનેક સુવિધાઓની જરૂરિયાત હોય, લોકો અનેક સુવિધાઓ માટેની માગણી કરતા હોય. પણ મારા મિત્રો કહેવું છે કે ઓવરબ્રિજ જે પાલનપુરમાં આપણે જોઈએ તો ક્યારેય કલ્પના ન કરી હોય એ રીતના આરઓબી બની રહ્યા છે. અહીં મારે ગોઢા ફાટક ઉપરનો પણ અમારો આરઓબી મંજૂર થયો છે.
જો વાત કરવામાં આવે તો અનેક પ્રશ્નો છે, કોંગ્રેસ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા છે કે કર્માવત તળાવ જે વડગામનું, તેને બજેટમાં જોગવાઈ નથી લીધી. કર્માવત તળાવનો પ્રશ્ન છે કે ખેડૂતો અનેકવાર આંદોલન કર્યા છે, અનેકવાર પાણીના પ્રશ્નને લઈને કલેક્ટરને આવેદનપત્ર આપ્યું, તમારા સુધી વાત પહોંચી છે, એને લઈને હાલ સુધી કેવી કાર્યવાહી થઈ?
મારે મિત્રો એ કહેવું છે કે કોંગ્રેસને પાણી માંગવાનો હક અને અધિકાર નથી. કોંગ્રેસે વર્ષો સુધી શાસન કર્યું, એમના શાસન દરમિયાન એમને આ યાદ ના આવ્યું. એ વખતે પણ લોકોની માગણી હતી જ, જેને આજ સુધી કોઈ વાચા આપી નથી. હું મિત્રો 95 સુધી કોંગ્રેસમાં હતો, પરબતભાઈ એક નહીં, ઉત્તર ગુજરાતના બધા જ આગેવાનો જે તે વખતે કડાના હાઈ લેવલનું પાણી બનાસમાં અને ધરોઈમાં નાખવાનું કહેતા હતા, એ શક્ય જ નહોતું. અને જે તે વખતે કોંગ્રેસે એવું કીધું કે ભાઈ પાણી આપવું છે, અમે આપી શકીએ નહીં, આ વાત હતી. મોદી સાહેબે કોઈ પણની માગણી વગર ઉત્તર ગુજરાતના ફળવીર તરીકે સુજલામ સુફલામ યોજનાની જે મિત્રો શરૂઆત કરી, જે નર્મદામાંથી નીકળતી 14 પાઇપલાઇનોને જે મંજૂરી મોદી સાહેબે આપી, અને અત્યારે જે તળાવ ભરવાની વાત ખેડૂતો જે માગે છે, ગામે ગામ જે માગણી છે, એ મોદી સાહેબે પાણી આપ્યું, પાણી લોકોએ દેખ્યું, એટલા માટે મિત્રો માગે છે. કોંગ્રેસનું શાસન હતું, જે કોંગ્રેસ કર્માવતની વાત કરે છે.
કેનાલના અનેક પ્રશ્નો, સરહદીય વિસ્તાર છે, કેનાલમાં ક્યારેક ગાબડું પડી જાય તો ક્યારેક કેનાલ ડેમેજ થઈ જાય છે, આવા પ્રશ્નો અનેકવાર ઉદ્ભવતા હોય છે. કોંગ્રેસ પણ એમ કહે છે કે ભ્રષ્ટાચાર, કેનાલમાં ભ્રષ્ટાચાર આચર્યો છે અને મળતિયા છે, જેના કારણે આ કેનાલ વારે ઘડીએ તૂટે છે. શું કહેશો તમે?
મારા મિત્રો કહેવું છે, હું ખેડૂત છું, હું લોકો વચ્ચે જઉં છું, લોકોને કહું છું, પાણીમાં મિત્રો ક્યારેક જે ગાબડા પડવાવાળી વાત છે તો હું ચોક્કસ કહીશ કે મિત્રો ખરાબ કામને લીધે નહીં, પણ જ્યારે ખેડૂતોને બધે જ પાણી ભેગું ચાલુ કર્યું હોય, પછી પાણીની જરૂરિયાત ન હોય એટલે કેનાલ બંધ કરી દે, બંધ કરી દે એટલે ઓવરફ્લો થાય, અને ઓવરફ્લો થાય એટલે તૂટે. આવા પ્રશ્નો મિત્રો છે. ક્યાંક કોઈ કારણસર વહીવટી ખામીને લીધે બનતું હશે. બાકી હું મિત્રો ચોક્કસ કહીશ કે ક્યાંક અમે વાપરનારા પણ એના માટે એટલા જ જવાબદાર હોય છે કે પાણી આગળ તૂટી જશે હું બંધ ન કરું, કોઈને કીધા વગર જે બંધ કરી દે છે, જેને લીધે પણ ગાબડા ક્યાંક પડતા હોય છે. પણ જેની કાળજી પણ ભવિષ્યમાં આવું ન બને એના માટે તાત્કાલિક રિપેરિંગ પણ થાય છે. આ બધું જ મિત્રો થાય છે.
કેનાલનો લાભ નથી મળ્યો. અનેકવાર ખેડૂતોએ રજૂઆત કરી. જો વાત કરવામાં આવે તો વિરોધ પક્ષે પણ આ 56 ગામ માટે રજૂઆત કરી, હજુ સુધી કેનાલ કેમ નથી ફળવાઈ? કારણ શું?
દાદા, મેં મિત્રો કીધું તમને કે કેનાલથી બધે પાણી મળવાનું નથી. કેનાલમાં જે વિસ્તારનો સમાવેશ કર્યો છે એ બધે જ પાણી મળે છે. સાથે સાથે મારા વાવના અને થરાદના 33 ગામો જે તે વખતે કમાન્ડમાં હતો, કમાન્ડમાં હોવા છતાં એને પાણી મળતું નહોતું. એને પણ સરકારે જે મંજૂરી આપીને એનું કામ લગભગ પૂર્ણતાના આરે છે જેને પાણી મળે. નવી જ્યાં ડિમાન્ડ છે ત્યાં મિત્રો તળાવો ભરવાની વાત થશે. નવી કેનાલ બનાવવાનું સરકારે પણ નથી કીધું, નર્મદા નિગમે પણ નથી કીધું. એટલા માટે જ્યાં પાણીની જરૂર હોય એટલા માટે મેં કીધું તળાવો ભરવાવાળી વાત કે જ્યાં પાણી નથી જતું ત્યાં તળાવો ભરાશે. અને અત્યારે તો મારો પ્રશ્ન વોટર લોગિંગનો થયો છે.
જો વાત કરવામાં તો આવાસ યોજના અનેક લાભાર્થીઓને લાભ મળ્યો છે. કોંગ્રેસનો આક્ષેપ એવો છે કે જે લાભ છે લાભાર્થીઓને મળ્યા, ગાંઠિયા માણસોને જ મળ્યા છે. અનેક યોજનાઓ કોંગ્રેસ પણ આ લાવી હતી. આવાસ યોજનાને લઈને તમે શું કહેશો?
આવાસ યોજનામાં મિત્રો ઇન્દિરા આવાસ વર્ષોથી ચાલતો હતો. ઇન્દિરા આવાસના મકાનોમાં મારે મિત્રો કેવું છે, હું ધારાસભ્ય હતો, 85થી 90 કોંગ્રેસ અને 95થી 98 પક્ષ. હું મિત્રો ક્યાંય મકાન આપી શકતો નહીં. મારા ગામ 135 કોન્સ્ટિટ્યુન્સીમાંની તાલુકાની વાત કરું છું, તાલુકાની અંદર તો 192, મારી કોન્સ્ટિટ્યુન્સીમાં તો 192, 89 વાવ અને થરાદના 103. પણ થરાદ તાલુકાના ગામ હોય 135, સરકાર મકાન મંજૂર કરે 35, 4 ગામ વચ્ચે એક મકાન આવે. પહેલો પ્રધાનમંત્રી એવો મળ્યો કે જે મિત્રો પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત તમામ ગરીબોને પૂરેપૂરા મકાનો મળે.
આરોગ્યને લઈને 5 વર્ષમાં કેવા કામ કર્યા? ખરેખર ઘણી એવી હોસ્પિટલો છે હજુ પણ બિસ્માર છે, તો ક્યાંક જર્જરિત બની છે. આરોગ્ય લઈને 5 વર્ષમાં કેવા કામો?
મારે મિત્રો કહું છું કે અત્યારે તો સરકાર જ્યાં પીએચસી, સીએચસી કે સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ મંજૂર કરે એના હંગાથે જ હોસ્પિટલનું મકાનનું બજેટ પણ ભેગું હોય. ક્યાંક એવું થયું હોય કે જમીન મળવામાં મોડું થયું હોય. હું મિત્રો ગુજરાતમાં પણ આરોગ્ય મંત્રી હતો, દેશના પ્રધાનમંત્રી આપણા પ્રધાનમંત્રી આપણા મુખ્યમંત્રી હતા. મારે મિત્રો કહેવું છે કે Narendra Modi ગુજરાતના મુખ્યમંત્રી બન્યા પહેલાં ક્યાંય મારું ગરીબ બાળક બીમાર પડ્યું હોય, સારા ઘરનું બાળક પણ બીમાર પડ્યું હોય, માતા પિતા પણ જો બીમાર પડ્યા હોય તો મિત્રો વિચાર કરતો તો હું ખર્ચો ક્યાંથી લાવીશ. એ વખતે નરેન્દ્રભાઈએ શાળા આરોગ્ય કાર્યક્રમ લાવ્યો. બાળક જન્મે ત્યાંથી ધોરણ 12 સુધીનો અભ્યાસ કરે અને 18 વર્ષની ઉંમર થાય ત્યાં સુધી કેન્સર, કિડની, હૃદયનું બાયપાસ કે બેરું મોંઘું બાળક હોય, ગમે એટલો ખર્ચ હોય, આ રાજ્યની સરકાર ભોગવીના મારા ટાબરિયાના આશીર્વાદથી નરેન્દ્રભાઈ દિલ્હીની ગાદી ઉપર બેઠા. સાથે સાથે મા અમૃતમ અને મા વાત્સલ્ય યોજના, એમાં પણ મિત્રો કોઈ પણ માવતરની ઉંમર તો વધારી શકો, પણ એ પૈસાના અભાવે દવાના વાંકે દુઃખી ન થાય એટલા માટે કરીને મિત્રો એને મા અમૃતમને મા વાત્સલ્ય યોજના પણ આપી.
બ્રિજનું કોન્ટ્રેક્શન હલકું હોય તેવા આક્ષેપો કોંગ્રેસ દ્વારા લગાવવામાં આવી રહ્યા છે. ખરેખર બ્રિજને લઈને કેવા કામો થયા અને આ જે બ્રિજ જે ખંડેર જર્જરિત બને છે જેને લઈને શું કહેશો?
બ્રિજવાળી વાત તો મિત્રો ટેકનિકલી છે, જે તે ટેકનિકલી અધિકારીઓનો રિપોર્ટ હોય, પણ અહીં તો મારે કહેવું છે કે જે પાલનપુરનો બનાવ બન્યો એમાં મિત્રો એમના ઉપર એફઆઈઆર પણ થઈ. હું ચોક્કસ કહીશ કે જે મિત્રો એનો બનાવ બન્યો એમાં ખોટું મટીરિયલ વપરાણું એવું મારી દ્રષ્ટિએ હજુ કંઈ આવ્યું નથી. એના ઉપર આપણે ચાલુ નતા હતા, પણ કાંઈક જે કંઈ એને વહીવટી ખામી હું એટલા માટે કહીશ કે જેને ગોઠવણી કરવાની હતી એને લીધે જે પડ્યું, પણ જે હોય આમાં સરકાર ખૂબ સાવચેત છે, ખૂબ સક્રિય છે અને જ્યાં કોઈ ચમરબંધીને પણ ખોટું કર્યું હોય તો મિત્રો છોડતી નથી.
બનાસની જો વાત કરવામાં આવે તો 5 વર્ષમાં અનેક કામો તમારા થ્રુ થયા છે, અનેક કામો હજુ પ્રગતિશીલ છે. ખરેખર બનાસની જનતાને કેવા કામની જરૂર છે અને 5 વર્ષમાં ના પૂરા થયા એવા કયા કામો છે જે ખરેખર પૂર્ણ થવા જોઈએ?
હું મિત્રો એવું છું કે જેમ વિકાસ વધે એમ પ્રજાના પ્રશ્નો પણ વધે. જો વિકાસ ન હોય, મારા વિસ્તારમાં જ્યારે લાઇટ જે વિસ્તારમાં નથી તો અમારે લાઇટનો કોઈ પ્રશ્ન આવતો જ નહીં. જ્યારે લાઇટ આવી એટલે મિત્રો એના પણ પ્રશ્નો આવે. વિકાસ વધે એટલે લોકોની જરૂરિયાતો પણ વધારે પેદા થાય. પહેલાં મારા ગ્રામ વિસ્તારમાં જ્યારે સ્કેરસિટી હતી, દુષ્કાળ પડતો હતો, ત્યારે ગામનો મારો 200 વીઘાના ખેડૂતને પણ માત્ર 12 મહિનામાં 2 જોડી કપડાં, જાડા, એક જોડી જોડા, એક ફાળિયું, 2 ટાઈમના રોટલાની જરૂરિયાત હતી, બીજી અપેક્ષાઓ નથી. કંઈ જવા માટે ગાડી મળતી નથી. અત્યારે તો ગામડે ગામડે એક એક ઘરમાં બબે ટુ વ્હીલર, ફોર વ્હીલર, ફોર્ચ્યુનર ગાડીઓ પણ મિત્રો આવી છે. આટલો જ્યારે વિકાસ થયો હોય ત્યારે લોકોને ક્યાંક જ્યારે ફાર્મ હાઉસમાં રહે છે ત્યારે ફાર્મ હાઉસમાં જવા માટે નવા રસ્તાઓની ક્યાંય ડિમાન્ડ હોય, ક્યાંક જે વિસ્તાર પાણીથી બાકી છે ત્યાં મિત્રો પાણી માટેની જરૂરિયાતો, અને ક્યાંક જ્યાં મિત્રો પાણી લોગિંગના પ્રશ્નો પેદા થયા છે. અત્યારે એક જ પ્રશ્ન છે કે અમારું પાણી, અમારી ખારાશ બંધ થાય. આ મિત્રો અમારો અત્યારનો સળગતો કોઈ પ્રશ્ન હોય તો વોટર લોગિંગનો પ્રશ્ન આ જ એક પ્રશ્ન છે. બાકી વિકાસના કામો, વિકસિત ભારત યાત્રા મિત્રો હું દાવા હાથે કહીશ કે આજ સુધી હિન્દુસ્તાનમાં કોઈ સરકાર એવી ન હોય કે સામેથી ચાલીને સરકારમાં મળતા અઢારે અઢાર લાભ અને આપવા માટે સામેથી ગઈ હોય.